નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાગર રબારી. આવતીકાલે ચોટીલામાં ખેડૂતોનું એક ઐતિહાસિક સંમેલન મળવા જઈ રહ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલજી, સાથે સાથે ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, હું પોતે તો ખરો જ, રાજુભાઈ કરપડા, અનેક પ્રદેશના નેતાઓ હાજરી આપશે. આ ઐતિહાસિક સંમેલનમાં આપને કેમ ભારપૂર્વક આમંત્રણ આપવું પડે છે? એટલા માટે કે ભારત સરકારે અમેરિકાના દબાણમાં ઝૂકીને આયાત ડ્યુટી નાબૂદ કરી દીધી. મેં આજે જ ભાવ ચેક કર્યા, કપાસની શું સ્થિતિ થવાની છે એ ચિત્ર બહુ બિહામણું લાગે છે. ગોંડલ માર્કેટના ચોથી તારીખના આ મહિનાના ભાવ નીચામાં હતા ક્વિન્ટલના 4755, એટલે કે મણના માત્ર 951 રૂપિયા, અને સરેરાશ ભાવ 7580 હતો, એટલે કે મણના 1516 રૂપિયા. જ્યારે સરકારે ટેકાના ભાવ જે જાહેર કર્યા છે એ છે 8810 રૂપિયા, એટલે કે 1762 રૂપિયા. સરકાર ટેકાના ભાવે બધા કપાસની ખરીદી ક્યારેય કરતી નથી અને આ વર્ષે પણ કરવાની નથી, આ લખી રાખો. બીજી બાજુ આવી જ પરિસ્થિતિ ભૂતકાળમાં ઊભી થઈ ત્યારે આનંદીબેન પટેલે ખેડૂત એકતા મંચ અને બીજા અનેક ગુજરાતના સંગઠનોએ મળીને આંદોલન કર્યું, ત્યારે 16 ડિસેમ્બર 2015ના રોજ પ્રતિ મણ કપાસે 110 રૂપિયાનું બોનસ કપાસના ખેડૂતો માટે જાહેર કર્યું હતું. આપણે સૌ સંગઠિત થઈએ, સાથે મળીએ, ઐતિહાસિક સંમેલન કરીએ અને જબરજસ્ત માગણી કરીને દબાણ ઊભું કરીએ ગુજરાત સરકાર ઉપર કે ગુજરાતના ખેડૂતોને હાલની સરકાર પ્રતિ મણ ટેકાના ભાવ વચ્ચે અને બજારના ભાવ વચ્ચેનો જે તફાવત છે એ બોનસ તરીકે ચૂકવે. આ ન થાય ત્યાં સુધી આપણે સંઘર્ષ કરવાનો છે. માટે શરૂઆતથી જ સાથે આવો એવું મારો આપ સૌને ભારપૂર્વક આગ્રહ છે. આભાર.